નમસ્કાર khedut mitro, આજના જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ વિશે જાણીએ. જો khedut mitro તમારા આવા જ અવનવા વીડિયો જોવા હોય અને તેના માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાઈ.
નમસ્કાર khedut mitro, આજે તારીખ વીસ એપ્રિલને શનિવારના રોજ જસદણ માર્કેટ યાર્ડમાં આજે કપાસની આવક જોઈએ તો છ હજાર મણ જેટલી આસપાસ જોવા મળી રહેલ છે, ભારી અને પાલ બંનેની. તો ચાલો આપણે જોઈ લઈએ આજના કપાસના ભાવ.
બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર. એ ઉભા રહ્યો જયેશભાઈ. એસી નાખું તમારે. અઠ્યાસી, અઠ્યાસી, ચૌદ અઠ્યાસી, જાઓ જાઓ.
ચૌદસો ને અઠ્યાસી રૂપિયા.
બાવન, પંચાવન, બાવન, ત્રેસઠ, ત્રેસઠ.
ચૌદસો ને સડસઠ રૂપિયા નવો જૂનો ભેગો.
જસદણ માર્કેટ યાર્ડમાં જીરુની આવક જોઈએ તો એક હજાર ગુણી જેટલી આસપાસ જોવા મળી રહેલી છે. તો ચાલો આપણે જોઈ લઈએ આજના જીરુના ભાવ.
બેતાલીસ, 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 ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, પચાસ, પંદર, સાઠ, પંદર, બોતેર, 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 બેતાલીસ, બોતેર, રમલા. એસી, એકાદ, બે, બાણું, ત્રાણું, અઠાણું, નવ્વાણું, તેતાલીસ, તેતાલીસો, ચાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, ત્રીસ.
ચાર હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા.
ત્રણ, ચાર, ત્રણ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ.
બારસો ને સોળ રૂપિયા.
બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સત્તર, અઠ્યોતેર, એંસી, એંસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, અઠ્યાસી, અગિયાર, અઠ્યાસી.
અગિયારસો ને અઠ્યાસી રૂપિયા મીડિયમ સીણ્યા, લીલા દાણા વધારે.
ત્રીસ, ઉપર નથી ને બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન રૂપિયા.
એક મિનિટ સર.
ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા. છોતેર, છોતેર ઉપર લખીને અઠ્યોતેર, અઠ્યોતેર.
એક હજાર ને અઠ્યોતેર રૂપિયા સુપર એરેંડા.
આઠ અઠ્યાસી, ચાર, બાર, પંદર, અઢાર, નવ અઢાર ઉપર છે કોઈ? નવ, ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, એક પાંચ, સિત્તેર, પંચોતેર, છોતેર, એંસી, નવ ને અગિયાર, બાર, બાર રૂપિયા, બાર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, સિત્તેર નહીં ભાઈ, સિત્તેર સામાન, પંચોતેર, છોતેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, અગિયારસો, બે હજાર પાંચ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, સિત્તેર રૂપિયા, અગિયારસો ને સિત્તેર રૂપિયા કરવા.
વરિયાળી અગિયારસો ને સિત્તેર રૂપિયા.
અગિયારસો ને નેવું રૂપિયા વીસ નંબર.
બાર પંદર અઢાર ઓગણીસ વીસ ચૌદ વીસ જોઈ લો ચૌદ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચ પચાસ ચૌદ પચાસ રૂપિયા.
ચૌદસો ને પચાસ રૂપિયા ધાણી.